તો ગુડ મોર્નિંગ ભાઈ ફ્રોમ રંગીલું રાજકોટ. તો આપણે જાય છીએ આજે તરણેતરના પારંપરિક મેળામાં.
आइए मजा आएगा। <laughs> ये।
અને સવારના વાગી ગયા છે 7:30. આવા કંઈક સીન છે રાજકોટના. તો આપણે રાજકોટથી આજે એક નાનકડી રોડ ટ્રીપ કરી નાખીએ ભાઈ. તો બન્યા રેજો, તમને આગળ બતાવું.
સાવરિયો ઘટમય રે રમૈયો ઘટમય, સાવરિયો ઘટમય રે.
તો ભાઈ આ ચાલુ થઈ ગયો છે તરણેતરનો મેળો અને સવાર સવારમાં 9 વાગ્યામાં તમે ટ્રાફિક જોઈ શકો. હજી મેળો તો ઘણો આગળ છે. આ તો હાલીને અહીંયા પાર્કિંગથી આગળ જવાનું છે. ટ્રાફિક જોવો તમે, આજે છે છેલ્લો દિવસ મેળાનો. તો અહીંયા કંઈક ભાઈ 7,500 એવું કંઈક હાલે છે. અહીંયાથી મેળો ચાલુ થઈ ગયો હવે. હાલો ભાઈ, મોતનો કૂવો જો આવી ગયા છીએ અમે. અહીંયા 2 માળનો મોતનો કૂવો છે અને 70 રૂપિયા ટિકિટ છે. તો એ હમણાં થોડીક વારમાં ચાલુ કરશે, દેખાડું તમને આગળ. જોવો ભાઈ, જો ભાઈ આવી રીતે અહીંયા આઈસ્ક્રીમ ને સ્ટીમ ઢોકળા ને નાસ્તાના નામે તો તમે માગો એ મળશે. એ અહીંયા ટેટુ વેટુ કરાવે છે. આ જો લેડીઝની આઈટમ અહીંયા જાજી છે આ બધી. આ જો નાસ્તામાં ભજીયા, સમોસા બધું મળે. અને આ બાયુની આઈટમ હે ને અહીંયા બહુ જાજી છે, બહુ એટલે બહુ. તો ભાઈ આ છે તરણેતરનું મહાદેવનું મેઇન મંદિર. અહીંયા છે ને 2-3 મંદિર છે, તો તમને એ જરા કન્ફ્યુઝન થશે, પણ જોઈ લ્યો આ છે મંદિર. અહીંયા છે ને કુંડ છે અને અત્યારે બધા હાથ પગ ને એવું બધું ધોવે છે. તો અત્યારે તો કાંઈ એવો બધો ટ્રાફિક દેખાતો નથી, લાઈન એટલી બધી નથી ભાઈ. તો જઈએ આપણે અને દર્શન કરીએ કેવા છે મંદિર. કે હર હર મહાદેવ. ભાઈ પોલીસ સિક્યોરિટી બોલો, ઘોડામાં પોલીસ સિક્યોરિટી આપે અહીંયા મેળામાં ભાઈ. અહીંયા કંઈક પ્રોગ્રામ વોગ્રામ થતા હશે
હોય અમે જવાન રાજ ગજરાજ અમે ગાન.
છે. આ આજુબાજુનું ડેકોરેશન તમે જોવો, બહુ સરસ છે. અને આ સાઈડ આખો મેળો છે. આ અમારા અક્ષયભાઈ છે.
તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
પાન વાન ને બધું આમ છે. હવે આ પોલીસનો કંઈક કાફલો આવે, ફૂલ પોલીસ ચેકિંગ.
ભૂત બંગલા અને ભાઈ કેટલું કેટલું આમાં જોવામાં અંદર, જે નો બીક લાગે એવા ભૂત હોય અહીંયા અંદર. આપણે આવી ગયા હતી ફજતમાં અને જોવો આખા મેળાનો નજારો જોવો તમે. અને આ ફજત છે, 100 રૂપિયા ટિકિટ છે ભાઈ અહીંની. અને ટ્રાફિક જોવો તમે, હવે જેમ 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 દિવસ થાય તેમ ટ્રાફિક વધતો જાય. આ જે 11 વાગ્યાનો ટ્રાફિક, આજે જે છેલ્લો દિવસ છે. આમ ગળદી જોવો ભાઈ તમે, આ કીડિયારું ઉભરાણું, ચારે કોર કીડિયારું ભાઈ, ગજબ ગળદી, ગજબ ટ્રાફિક ભાઈ. ઓ બધી સાઈડ ટ્રાફિક, માણસો માણસો ફૂલ. આજે છેલ્લો દી હે ભાઈ, તો ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક, એક જ વાત. આમાં ચાર પાંચ ફજર અને બે ચાર મોતના કુવા અને બહુ જાજી રાઈડ છે ભાઈ. અને અહીંયા પાછળ તમે જોવો ને તો સર્કસ અહીંયા છે અને અહીંયા એકાદું સર્કસ છે, એટલે બહુ વધારે પડતું મોટું છે બધું. આમ જોવો ક્યાં સુધી, વાહ, આમે તમે જો તમને દેખાય તો ક્યાં સુધી ટ્રાફિક છે. આ છેક સુધી મેળો છે ભાઈ. વાહ. તો ભાઈ ફાઇનલી હવે જઈએ અમે મેળાની બારે. બહુ સરસ મેળો હતો, 2 કલાક આપણે રખડા, આપણે બે ચાર રાઈડમાં બેઠા, પણ હવે બહાર જવાનો ટાઈમ આવી ગયો ભાઈ, તો હવે આપણે બહાર જઈએ. અહીંયા જોવો ભાઈ, ગુલદસ્તા બુલદસ્તા બધું છે. અહીંયા ને અહીંયા છોકરી ગોતો ને અહીંયા ને અહીંયા તમે પ્રપોઝ કરી અને
ખારું ઠેકાણું મળે તો ડૂબી જાજો, ડૂબકી મારી લેજો. પ્રેમ વગરની જિંદગી ઉજડ છે યાર.
એવું બધું અહીંયા ધીમે ધીમે બાકાજીકી ચાલુ રહેતી રહીએ. અને માણા ઉપર માણા જોવો, આમ ગજબ માણસો. આ ભાઈ આપણે લાકડી લઈને જઈએ, આ ખબર નહીં શું કરે. તો ભાઈ ફાઇનલી હવે માંડ માંડ આ બેરીગેટ આવ્યું. ક્યારના રાહ જોતા હતા કે ભાઈ આ બેરીકેટ આવે, બેરીકેટ આવે, બેરીકેટ આવે. માંડ આ બેરીકેટ આવ્યું અને ત્યાં અમે થઈ ગયા એ વરસે રે ફૂલ એટલે ફૂલ પરસેવો વળી ગયો.
अंदर से खोखला हो चुका हूं, टूट चुका हूं ऊपर से लेके नीचे तक।
તો ભાઈ આ બારે નીકળવાની કેડી ને રસ્તા ને જંગલમાં અમે ફસાઈ ગયા હી. આગળ રસ્તો કાંઈ કયો હે ખબર પડતો નથી, મેઇન રસ્તો આવતો નથી, કોકની પાછળ હાલ્યા જાય.
આ લોકો ગૂગલ મેપ ચાલુ નથી કરવા દેતા.
હવે ગૂગલ મેપ અહીંયા હાલે એમ નથી ભાઈ. ઓમથી જો ઓલા બે ચાર કાકા તો આવતા દેખજો કે આમ ત્રણ ચાર હોન્ડા આવ્યા છે. હવે જોઈ લે.
રાજકોટ જવા માટે.
સીધું ને સીધું. હાલો બહાર જવા દ્યો. હાલો ભાઈ, બહાર જવાનું કીધું છે. અહીંયા ખીચકાણ વિચકાણ છે ભાઈ, ફૂલ ઓફરોડિંગ છે ભાઈ.
4x4.
તમારે થાર વાર લઈને આવવું હોય તો અહીંયા આવી જજો. અત્યારે અમારી રિનોલ્ટ અમારી થાર છે. હવે જોઈ ક્યારે આપણે બહાર નીકળીએ.
ખાડો તો બહાર કરી ચૂક્યા.
ખાડા વાડા જો આવ્યા છે ભાઈ. ઓહો, અક્ષયભાઈ હેવી ડ્રાઈવર છે. અમારે પેલા ખટારો હલાવતા. તો ભાઈ આપણે પહોંચી ગયા હતા હરિયાણા પંજાબે, જમવા રોકાણા હતા. હવે રાજકોટ જતા હોય એટલે આપણે અહીંયા ઊભું રહેવાનું જોઈએ. અમદાવાદ જતા હોય કે રાજકોટ જતા હોય તો હવે આપણે અહીંયાથી જમી કરી ને પછી જઈએ રાજકોટ. તો ભાઈ આપણી આવી ગઈ દાલ મખની. તો હવે આપણે ખાઈ લઈ, છાશ પી. તો ભાઈ કંઈક આવી છે આપણી તરણેતરના મેળાની ખરીદી. એક લાકડી લીધી છે ભાઈ. આપણે શું એ કે ગાય ભેંસ ઘેટા બકરા જાજા છે એટલે લઈ લીધી હતી ભાઈ, જોઈ લેજો.